Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું વડોદરાના કરજણની અંદર. ભાઈ કૈલાસબેને પોતાની આવડતથી ખમણનો લોટ, હગાવાલા અહીંયા આવતા ને તો એ બધાને ખમણ ખવડાવતા, આજુબાજુવાળાને ખમણ ખવડાવતા. બધાએ કીધું કે બેન તમે કે આ ખમણનો લોટ તૈયાર કરો ને, એટલે કૈલાસબેને સરસ મજાનો ખમણનો લોટ તૈયાર કર્યો છે. અને એ પ્રીમિક્સ અત્યારે ગુજરાતમાં તો જાય છે બધા સિટીની અંદર, પણ ઇન્ડિયાની બહાર પણ જાય છે. હવે કઈ રીતે આ વસ્તુ બને છે ને આગળ આપણે કૈલાસબેનને મળીએ. અને નારી શક્તિ ધારે ને તો ભાઈ છે ને હું ન કરી શકે ને અહીંયા પ્રેરણા લેવાય એવું કૈલાસબેને કરી બતાવ્યું છે. આપણે આગળ જઈને મળીએ, ચાલો તારે. તો કૈલાસબેનના ઘરે આપણે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તમે આ ખમણનો લોટ બનાવ્યો છે, આવો વિચાર ક્યાંથી આવ્યો તમને?
બસ અમે ઘરે જ ખમણ બનાવતા હતા, તે સારા બનતા હતા, એટલે પછી અમને વિચાર આવ્યો કે આપણે હવે ઘરે બનાવીએ, અમારા સગા સંબંધી આવતા કે સરસ બનશે એમ કે, એટલે અમે ઘરે જ બનાવવાનું ચાલુ કર્યું.
પેલા ઘરે હગાવાલા આવતા હોય ને તેમ ટેસ્ટ કરાવ્યું હોય, બધાએ કીધું કે ભાઈ બનાવો, હવે તમે બનાવવાની શરૂઆત કરી.
હા હા, સરસ બને. હા, શરૂઆત.
શરૂઆતમાં કેટલા કિલો જતો આમ તમારે?
10-20 કિલો જતો શરૂઆત.
એક સ્ત્રી શક્તિ શું કરી શકે ને ભાઈ, એ એક ઉત્તમ ઉદાહરણમાં કૈલાસબેને આપ્યું છે કે ધારો ને તો તમે ઘરે નવરા હો ને તો એ સારું કામ કરી શકો. અત્યારે તમારો કેટલો લોટ કેટલા કિલો જાય?
અત્યારે 300-400 કિલો જાય અમારો.
તહેવાર વાર તહેવાર હોય ત્યારે વધતો હોય,
હા, વાર તહેવારે તો 1000 કિલો જેટલો જાય.
1000 કિલો જેટલો.
હા, એટલું જાય.
મિત્રો આ વસ્તુ છે, તમે એકવાર જો મહેનત કરી હોય ને તો તમે હોય 100% તેની મંજિલ પામી શકો. હું અત્યારે કૈલાસબેને ખમણનો લોટ બનાવ્યો છે. બાકી બીજી કઈ પ્રોડક્ટ છે આપણી?
બીજી પ્રોડક્ટ ગોટા.
ગોટા મેથીના.
મેથીના ગોટા, બટાકા વડા, સાસનો મસાલો, કઢી.
અને મેથીના ગોટા તો મેં પણ છે ને ભાઈ આપણે એક વિડીયો મેક્યો છે અને સરસ મજાના મેથીના ગોટા બને છે. કેમ કે મેં ઘણા કંપનીના ગોટા મેં ખાધા છે, પણ અહીંયા જે તમારો જે આજે પડીકું મગાવીને જે મેં ટેસ્ટ કર્યા ને નેક્સ્ટ લેવલે ખરેખર. આ મોંઘવારીમાં એક હાઉસ વાઈફ છે ને ભાઈ સારો એવો બિઝનેસ કરી શકે એવું સારામાં સારું ઉદાહરણ, ઉત્તમ ઉદાહરણ આપ્યું હોય ને તો કૈલાસબેને આપ્યું છે. અને કઈ રીતે પેકિંગ થાય છે ને આપણે આગળ જોઈએ કે તે તેમને કઈ રીતે પેકિંગ કરે છે તે. આ કૈલાસબેન તમારું પેકિંગ છે, આ ખમણનું વિશ્વાસ ગૃહ ઉદ્યોગનું પેકિંગ, અને આમાં 400 ગ્રામ વજન આવે છે.
હા હા હા, 400 ગ્રામ વજન આવે છે.
આની શું પ્રાઇસ હોય છે?
100 રૂપિયા.
100 રૂપિયા.
હમ.
અને કેટલા ખમણ બને એક પેકેટમાં?
1.25 કિલો, 1.5 કિલો.
1.25થી 1.5 કિલો.
હા
બરોબર. કઈ રીતે પેકિંગ થાય આપણે જોઈએ. હાલો, આ પડીકી અંદર આવ્યા છે.
હા,
બરોબર.
લો.
કૈલાસબેન પોતાના ઘરે જ નાનો એવો ગૃહ ઉદ્યોગ ચલાવે છે. વિશ્વાસ ગૃહ ઉદ્યોગ તેમના નામ છે આ ખમણની બ્રાન્ડનું, અને સાથે ગોટાનો લોટ પણ બનાવે છે અને આ સરસ મજાનું પેકિંગ પણ કરે છે. અને અત્યારે તમે જોઈ શકો છો કઈ રીતે પેકિંગ ચાલી રહ્યું છે તે. અને અહીંયા છે ને ભાઈ આખા ગુજરાતમાંથી લોકો ખમણનો લોટ મગાવે છે અને તમારે મગાવવો છે ને તો હું ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ, તમે જોઈ શકો છો સરસ મજાનું પેકિંગ થઈને હવે છે ને ભાઈ એનું વજન કરવા માટે પહેલાં કાંટામાં મેકવામાં આવશે. જો અત્યારે 400 ગ્રામ વજન રેડી થઈ ગયું છે અને આ વજન પ્રમાણે તેમનું પેકિંગ થશે. આવો આગળ તમને છે ને ભાઈ પેકિંગ પણ બતાવીએ. પેકિંગ થઈ જાય ને પછી એને આખું સીલ મારવા માટે આખા મશીનમાં આ રીતે મેકવામાં આવે છે. અને ભાઈ સારા સારી બ્રાન્ડના ટક્કર મારે ને તેવું તેમનું પેકેજિંગ હોય છે. અને ભાઈ લોટ તો જોરદાર આવે જ છે. તમે એક પેકેટ લેશો ને એટલે 1.25 કિલોથી 1.5 કિલો ખમણ તમારા બનશે ને એ પણ જોરદાર માર્કેટમાં મળે ને તેવા જ ખમણ સરસ મજાના બનશે. તો જોઈ શકો છો અત્યારે જે આ પેકિંગ થઈ રહ્યું છે ને ભાઈ સરસ મજાનું પેકિંગ થઈ રહ્યું છે. અને બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે હાઇજેનિકતાનું. અને લોકો અહીંયા આ રીતે મગાવતા હોય છે. તમે જુઓ આ બધો સ્ટોક છે ને ભાઈ, રોજે રોજનો તાજો ઓર્ડર હોય ને એટલો જ માલ એ બનાવતા હોય. તમે જોઈ શકો છો. વાર તહેવાર નિમિત્તે તમે પણ આ ખમણ છે, ગોટાનો લોટ મગાવી શકો છો. અને તમે જુઓ નજર જાય ત્યાં સુધી આ બધા પેકેટ જ છે. તમે જુઓ વિશ્વાસ ગૃહ ઉદ્યોગના ખમણ, ઉદ્યોગના ગોટાનો લોટ છે, જોઈ શકો છો મેથીના. આ છે ખમણનો લોટ, આ છે છાશ મસાલો, આ છે બટેકા વડાનો મસાલો અને ત્યારબાદ કઢીનો મસાલો છે. હા માસી, હવે આપણે આ બધી વસ્તુ તો તમારી જોઈ કે તમે કઈ રીતે પેકિંગ કરો છો ને તે મલ્ટીનેશનલ કંપનીનું પેકિંગ હોય એવું તમે પેકિંગ કર્યું છે આ ખમણનું.
આ રહ્યું આ ખમણનો લોટ.
હા બરોબર.
હા, આ બીજો ગોટાનો લોટ.
બીજો કયો છે? આ ગોટા. ભાઈ ગોટા તો ભાઈ તમારા જોરદાર જ આવે છે, એ તો મેં ટેસ્ટ કર્યા છે અને આપણે વિડીયો બનાવ્યો છે, જોરદાર.
ત્યાં મારો સાસનો મસાલો.
બરોબર. આ નવો તમે શરૂ કર્યું તે.
નવો કર્યો. ત્યાં મારા બટાકા વડાનો મસાલો.
બરોબર
ત્યાં મારા કઢીનો મસાલો.
બરોબર. અને આ મોટી બેગ છે ને રાખી છે,
આ મોટી બેગ રસોઈયાનો કોઈનો જોઈતો હોય, મોટો ઓર્ડર હોય એના માટે.
મોટો ઓર્ડર હોય એને 10 કિલોની બેગ મળી જશે.
હા, એના 10 કિલોની બેગ મળી જાય.
બરોબર. જો તમને ભાઈ કઈ રીતે પેકિંગ થાય છે, બરોબર, કઈ રીતે આ પેકેટ તૈયાર થાય છે, મલ્ટીનેશનલ કંપની પેકિંગ કરે ને એવું કર્યું છે. જો ગૃહ ઉદ્યોગનું પેકિંગ છે આ. આ કૈલાસબેને પોતાના જે ખમણની આવડત હતી ને એ આ જો માર્કેટમાં તમને મેકી બતાવી છે અને ખરેખર ખમણ જોરદાર બને છે. અને દિવાળી આવી રહી છે ને હવે તમારા ઘર માટે મગાવવો હોય તો ઓલ ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી મળશે 200 રૂપિયાની ખરીદી ઉપર. અને ઓલ ઇન્ડિયામાં તમને આ લોટ છે મળી જવાનો છે, સાથે ગોટાનો લોટ છે પણ મળી જશે. તમે ક્યાંય બહાર ફરવા જાવ છો, દિવાળી આવી રહી છે ને તમે ક્યાંય ફરવા જતા હો તો આ ગોટા તમે લઈ જાઓ અને આમ જો ખાલી તમારે પાણી જ નાખવાનું છે અને સીધા તેલમાં તરતા મેકો એટલે ભાઈ જોરદાર ગોટા બની જાય છે. અને લીલા ધાણા ને એવું નાખો તો ભાઈ ટેસ્ટ ઓવર આવશે. અને રસોઈયા ભાઈઓ છે ને ભાઈ, જે લોકો કેટરિંગનો બિઝનેસ કરે છે તેમના માટે ગોટાનો લોટ અહીં 10 કિલોની બેગમાં મળી જશે. તે કરતાં પણ વધારે તમારે જોતો હોય તો પણ મળી જશે. અને ખમણનો લોટ તમને છે ને ભાઈ 10 કિલોની બેગમાં મળી જવાનો છે. સાથે તમારે વધારે જોતો હોય તો પણ તમને મળી જવાનો છે. તો મારા વાલા એડ્રેસ ને નંબર ડિસ્પ્લે ઉપર આપ્યું છે. ઓલ ગુજરાતમાં તમે મગાવો ત્યાં મળશે ને ઓલ ઇન્ડિયામાં પણ મળી જવાનું છે. વિદેશથી જે લોકો વિડીયો જોતા હોય ને તો એમને પણ ત્યાં મળી જશે. કુરિયર ચાર્જ તમારે દેવાનો રહેશે. તો મગાવી લેજો, એડ્રેસ આપેલું છે. આ આપણે તમે જે આ લોટ બનાવ્યો છે, ખમણનો છે, ગોટાનો છે, હવે કોઈ મહિલાને પોતાના ઘરે આ બિઝનેસ કરવો હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત હોય, ભાવનગર હોય, ગુજરાતનું કોઈ પણ સિટી હોય, આપણે આપીએ છીએ આ રીતે?
હા, આપીએ છીએ.
ડિસ્પ્લે ઉપર હું નંબર આપી દઈશ મિત્રો, તમે વાત કરી લેજો બેન હારે અને તમને મળી જશે. આ વિડીયોને બને એટલો શેર કરજો ને બેનને સપોર્ટ કરજો.